તો ભાવનગરના મહુવા તાલુકા પંથકમાં યુવતી સાથે દુષ્કર્મ કરનાર ધીરુ ભૂકણ નામના ભુવાની ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઉં કે બગદાણા પોલીસને 10 દિવસ બાદ દુષ્કર્મ કરનાર ભુવાને પકડી પાડવામાં સફળતા મળી છે. કુટુંબમાં પિતૃ નડતર દૂર કરવાના બહાને અમરેલીમાં ખાંભા તાલુકાના ગીર પીપળવા ગામના ધીરુ ભૂકણ નામના ભુવાએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપી ભુવાએ યુવતી પર બળજબરીપૂર્વક ઘરમાં પૂરીને દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે આ ઘટનામાં ભોગ બનનાર 25 વર્ષની યુવતીને 7 મહિનાનો ગર્ભ રહેતા સમગ્ર વાત પ્રકાશમાં આવી. યુવતીએ આ અંગે હિંમત દાખવી પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. આ ફરિયાદના પગલે ભુવા વિરુદ્ધ 10 દિવસ પહેલા બગદાણા પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો, જેની તપાસ બગદાણા પોલીસે ભુવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.